તો ભાજપ બાદ હવે કોંગ્રેસના નેતાઓ પણ ભ્રષ્ટાચારને લઈને મેદાનમાં છે. ત્યારે રાજકોટ-અમદાવાદ હાઈવે પર મોટા પ્રમાણમાં ખનીજ ચોરીનો આરોપ થયો છે. કોંગ્રેસના આગેવાન અશોકસિંહ વાઘેલાએ ગંભીર આરોપ કર્યા. છેલ્લા 8 મહિનાથી ખનીજ ચોરી થાય છે તેવું વાઘેલાએ જણાવ્યું. જેસીબી અને ડમ્પર જેવા મશીનો દ્વારા ખનીજ ચોરી થઈ રહી છે. વન વિભાગની જમીનમાં મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થઈ રહી છે. બામણબોર નજીક સરકારી ખરાબાની જમીનમાં પણ ચોરી થઈ રહી છે. તો ખાણ ખનીજ વિભાગને પુરાવા આપ્યા છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. જિલ્લા કલેક્ટરને પણ ખનીજ ચોરીને લઈને રજૂઆતો કરી. ખનીજ ચોરી પાછળ ખાણ ખનીજ વિભાગ સહિતના અધિકારીઓ પણ જવાબદાર છે. ખનીજ ચોરી પાછળ ભાજપના જ ખનીજ માફિયા જવાબદાર હોવાનું પણ જણાવ્યું. અહીંથી કરોડો રૂપિયાની ચોરી થઈ છે. અધિકારીઓને ગૂગલ મેપ આપ્યો છતાં કોઈ જ કાર્યવાહી ન કર્યાનો દાવો વાઘેલાએ કર્યો.
સરકારી તંત્ર, પછી એમાં એ વિસ્તારનું પોલીસ તંત્ર હોય, કલેક્ટરનો રેવન્યુ વિભાગ એટલે કે મામલતદાર હોય, એ ગામનો તલાટી મંત્રી હોય કે એ વિસ્તારના જે પણ સરકારી અધિકારીઓ, હોદ્દેદારોની જે જવાબદારી છે અને એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા ખનિજ માફિયાઓ હોય, આ બધા એક સિન્ડિકેટ રચી અને બામણબોરની સીમમાંથી કરોડો રૂપિયાની સંપત્તિ મહિનાઓ સુધી આધુનિક મશીનરીથી ખોદાણ કરવામાં આવ્યું, છતાં પણ સરકારી તંત્રએ લેશ માત્ર દરકાર ન લીધી. ત્યારબાદ ઘણી બધી નનામી અરજીઓ પોલીસ તંત્રમાં પણ કરવામાં આવી. એ અરજીના આધારે પોલીસ તંત્ર દ્વારા ખાણ ખનિજ વિભાગના અમારી પાસે જે માહિતી પ્રમાણે પૂછપરછ પણ કરવામાં આવી, પણ એ ખાણ ખનિજના નિર્ભર તંત્રએ કોઈ પણ પ્રકારનો જવાબ ન દીધો.